આપણે ઘરની બહાર નીકળીએ એટલે સૌથી પહેલા તો પાકીટ અને પાકીટમાં પૈસા લેવાનું ભૂલતા નથી. ભાઈ, જ્યારથી આ ઓનલાઈન પેમેન્ટ આપણે અપનાવ્યું છે ત્યારથી તો વળી ખિસ્સા ખાલી થઈ ગયા છે હો. અરે, એ રીતે નહીં જે તમે સમજી રહ્યા છો. હું એમ કહી રહી છું કે આપણને હવે ઓનલાઈન પેમેન્ટની એટલી હદે આદત પડી ગઈ છે કે આપણે હવે કેશ ગજવામાં રાખવાનું તો મૂકી જ દીધું. હવે નાની મોટી શોપમાં ખરીદી કરી ચૂકવણું ઓનલાઈન કરી દઈએ. હવે તો બધા બિલિંગ પણ ઓનલાઈન ચૂકવાય છે. ઇવન ત્યાં સુધી કે શહેરના રસ્તાઓ પર ટ્રાફિક નિયમનો ભંગ કરતા વાહન ચાલકોને પણ ઈ ચલણથી મેમો આપવામાં આવે છે. અમદાવાદ પોલીસે પણ મોટા ઉપાડે ડિજિટલાઇઝેશન અપનાવ્યું હતું, પણ એનું એ તે સુરસુર્યું થઈ ગયું અને ટ્રાફિક નિયમોના ભંગની લગભગ એક કરોડ જેટલા મેમા બાકી બોલે છે. વાહન ચાલકો ઘણીવાર ઓનલાઈન દંડ ભરવાનો પ્રયત્ન પણ કરે છે, પણ મોટા ભાગે સર્વર ડાઉન બતાવે. હવે આ બિચારા કરે તો કરે શું? રૂબરૂ ધક્કા ન ખાવા પડે એટલે ઓનલાઈન રકમ ભરવાની સુવિધા ઊભી કરી, પણ અહીંયા તો એમાંય ધાંધિયા. એટલે આવ્યું પાછું એનું એ જ. એટલે કે ટ્રાફિક વિભાગ દ્વારા ઘી કાંટા ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટના પાંચમા માળે અલાયદી વ્યવસ્થા ઊભી કરવામાં આવી અને આગામી છઠ્ઠી સપ્ટેમ્બરથી ખુલ્લી મૂકવામાં આવશે અને જૂની કે નવા ટ્રાફિકના મેમો માટે રકમ ભરીને રસીદ આપવામાં આવશે. ભાઈ, આ તો એક વાર્તા હતી ને, કદાચ યાદ હોય તમને કે પાણી ક્યાં છે તો કે ગોરામાં, લોટ કે બુદ્ધુ ઘર કો આયા જેવું છે. ઊભા રહો પાછા લાઈનમાં, બીજું શું? શું રાજકોટ ગુજરાતમાં નથી રહ્યું? શું ગુજરાતથી અલગ છે રાજકોટ? તમને થશે કે હે, આ હું શું બોલી રહી છું, પણ આ તો કંઈક એવા news સાંભળ્યા એટલે પહેલો વિચાર એ જ આવ્યો. તમે પણ સાંભળો અને જોજો, કોઈને કહેતા નહીં. ગુજરાતમાં ટ્રાફિકના નિયમો કડક કરવામાં આવ્યા આગામી આઠમી તારીખથી અને હેલ્મેટ હવે કોઈ પણ હિસાબે પહેરવું જ પડશે. પણ વાત આ નવી નથી. હવે જે હું કહીશ એમાં તમને હસવું કે વિચાર કરવો એ તમે જાતે જ નક્કી કરી લેજો. હાઈકોર્ટનો હુકમ હેલ્મેટ ફરજિયાતની સામે ભાજપના પૂર્વ મંત્રી ગોવિંદભાઈ પટેલે વિરોધ કર્યો અને આ શહેર પૂરતો અમલ મોકૂફ રાખવા માટે માંગ કરતો પત્ર મુખ્યમંત્રીને લખવામાં આવ્યો. તેમનો મુદ્દો એમ હતો કે શહેરમાં ટુ વ્હીલર માંડ પંદર કે વીસની સ્પીડમાં ચાલતી હોય ત્યાં વળી હેલ્મેટની શું જરૂર? પરિવાર સાથે ક્યાંક જવું હોય તો વાહનનું પાર્કિંગ દૂર મળે અને હેલ્મેટને સાચવવું પણ અઘરું પડે. અને આવા તો બીજા ઘણા મુદ્દા તેઓએ લખ્યા. પણ આમાં સમજવાની વાત એ છે કે હાઈકોર્ટની સૂચના પ્રમાણે કોઈ કામ થાય તો એની અમલવારી તો કરવાની જ હોય, એમાં વિવાદ કે દલીલનો કોઈ જ અવકાશ નથી. અને પાછો વિચાર એ પણ આવે કે પૂર્વ મંત્રીજી, તમારે ક્યાં ટુ વ્હીલર પર ફરવાનું છે કે તમને નાના લોકોની સમસ્યાઓ સમજાય? તમે તો ભાઈ મોટી અને લાંબી ગાડીવાળાઓ, તમે તમારે કરો જલસા, અમે તો એ હવે હેલ્મેટ પહેરીને નીકળીશું, બીજું શું? ભલે પછી પંદરની સ્પીડમાં હંકારીએ, બાકી મેમો અને દંડ ભરવા જેટલા અમારા ખિસ્સા નથી ભરેલા હો બાપા.